Navsariના ઘેજ ગામમાંથી નકલી આર્મી મેન ઝડપાયો છે. પોલીસે ઘેજ ગામના ઘનશ્યામ સોલંકીની ધરપકડ કરી છે. Rajput Regimentનું બોગસ કાર્ડ બનાવીને સૈનિક બનીને ફરતો હતો. ઘનશ્યામ પાસેથી પોલીસે રિવોલ્વર અને આઠ જેટલા જીવતા કારતૂસ અને સત્તર ખાલી કારતૂસના કેચીસ પણ કબજે કરાયા. પોલીસે ઘનશ્યામ સોલંકી સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી શરૂ કરી છે તપાસ. પોલીસે અન્ય એક આરોપી નરેન્દ્રસિંહને જાહેર કર્યો છે વોન્ટેડ. આરોપી ઘનશ્યામ સોલંકીની પત્ની છે જિલ્લા ભાજપના મહિલા મોરચાના ઉપપ્રમુખ.
આ જે આરોપી છે ઘનશ્યામભાઈ રમણભાઈ સોલંકી, ઘેજ ગામના પાસેથી એક લોડેડ રિવોલ્વર તેમજ બે જીવતા કારતૂસ અને તથા અઢાર ખાલી કારતૂસ એમના પાસેથી મળી આવેલ હતા. અને આરોપીના ઘરમાં ચેક કરતા આરોપીના ઘરમાંથી પંદર રાજપૂત રેજિમેન્ટ આર્મીના I card પણ મળી આવેલ હતા. જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા એસઓજીના અધિકારીને ખબર પડે કે જે આ I card બનાવેલું છે પંદર રાજપૂત રેજિમેન્ટ આર્મીનું એ ખોટું છે અને એનો ખરા તરીકે ઉપયોગ કરીને તેમણે ઉપર તેના ઉપર કમાન્ડિંગ ઓફિસરના ખોટા સહી સિક્કા કરીને જમ્મુ એન્ડ કાશ્મીરના દોરા ખાતેથી ઉપયોગ કરી હથિયાર લાયસન્સ મેળવેલ હતું અને કાનપુર ખાતેથી હથિયાર ખરીદ કરેલ હતું.